નમસ્તે સર કેમ શું મજામાં દર્શક મિત્રો આપણે અહીં આવ્યા છે બોરસદ તાલુકાનું આ કયું ગામ છે સર બોરસદ બોરસદ જ છે અને અહીં એક ખેડૂત મિત્ર છે અમારા અમિતભાઈ એમને એકાદ સિઝન પહેલાં આ ડિવાઇસ ઈ સોફ્ટ એમના ખેતરમાં ઇન્સ્ટોલ કરાવ્યું હતું આપ જોઈ શકો છો અહીંયા એ તમાકુની ખેતી કરે છે અને અમિતભાઈ મારે જાણવું છે કે આ મશીન લગાવ્યું એ પહેલા તમે પાણીને લઈને શું પ્રોબ્લેમ ફેસ કરતા હતા અને મશીન લગાવ્યા પછી આપને શું બેનિફિટ દેખાઈ રહ્યો છે મશીન લગાવ્યા પહેલા વરાપો નથી થતી અચ્છા વરાપો જમીન ચીકણી ચીકણી રહેતી અને મૂક્યા પછી એકદમ સોફ્ટ થઈ ગઈ જમીન સોફ્ટ થઈ ગઈ છે બરાબર અને બીજો કોઈ ફેરફાર જો તમારા પાકની અંદર પર્ટીક્યુલર તમાકુમાં સારું પાકવામાં તમાકુ પાકવામાં સારું પાણી થઈ ગયું બરાબર અને પાણી પીવામાં પેલા ભારે લાગતું જ હોય લાગે હલકુ લાગે છે પીવામાં એટલે પ્રાણીઓ માટે ને આપણા માટે પણ અનુકૂળ આવે છે નાવા ધોવામાં ને બધામાં પણ કોઈ પણ લાગે છે અને તમાકુનું કંઈક તમે કહેતા કે નીચે પડી જતું હતું એ તમે તમાકુમાં એ બધું ઘરે જ હતું તો આવો લીલાશ રહે છે લીલાશ રહે તમાકુમાં એટલે પત્તા કડક પણ રહે છે અને લીલા પણ રહે છે બરાબર તો અત્યારે તમે કેટલી વાર પાણી આપ્યું હશે આ મશીન દ્વારા વાર આપ્યું બરાબર એટલે કે એક સીઝન પૂરું ત્રણ વાર છ વાર આલું પડે એની જગ્યાએ અડધી પહેલા લે પહેલા જૂનું પાણી આપ્યું દીધું અને છતાં પણ તમને ફેરફાર લાગ્યો છે બરાબર તો તમને શું લાગે છે કે આગળ અત્યારે આ ફર્સ્ટ સ્ટેજ ઉપર તમે જોઈ રહ્યા છો ડિફરન્સ તો આગળ ભવિષ્યમાં છે આગળ ભવિષ્યમાં વર્ષમાં ખબર પડી જશે બરાબર એટલે હા એટલે હું તમે અત્યારે પહેલી નજરે તો તમને લાગે છે કે તમે સંતોષકારક રીતે કે સંતોષકારક બરાબર એટલે તમે આ ટેકનોલોજીથી સંતોષશો હા સર તો અન્ય ખેડૂતો માટે આપના તરફથી કોઈ મેસેજ હોય કે ભાઈ આ પાણી વાપરવાથી અમને ઘણા બેનિફિટ થાય છે આર્થિક રીતે પણ અને મહેનત બી ઓછી થાય છે તો આપણી કહેવા માંગ ખેડૂત મિત્રોને ખેડૂત જે ખેડૂતના કુવા છે એમને કહીશું અમે સજેશન કરીશું કે આ મૂકા હોય બરાબર બરાબર અને આપ બી જાગૃત એક ફાર્મર તરીકે આગળ આવ્યા છો અને આગળ જતા થઈ શકે છે કે આ ક્રાંતિ આપણે અમે બધે ફેલાવા માંગીએ છીએ તો આપની શરૂઆતથી આસપાસના વિસ્તારમાં પણ આ ખેડૂતો આ મશીન લગાડે અને સમૃદ્ધિ લાવે પર્યાવરણ બચાવે તો એના માટે અમે ખૂબ ખૂબ તમારો આભાર અનુભવીએ છીએ કારણ કે આપે આપનો કિંમતી સમય આપ્યો અને આ અમારી ટેકનોલોજી પર વિશ્વાસ મૂક્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ થેન્ક યુ